નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. તો દોસ્તો, મેં કરેલો સ્ટોક માર્કેટનો અભ્યાસ આપની સાથે શેર કરું છું, તો વિડીયો છેલ્લે સુધી જોજો એવી એક આપને વિનંતી કરું છું. જો આપણે વિચારીએ ને દોસ્તો, તો શેર બજાર જે છે ને એ ઇન્વેસ્ટનું પ્લેટફોર્મ છે અને વિષય અભ્યાસનો છે. પ્લેટફોર્મ ઇન્વેસ્ટનું છે, વિષય અભ્યાસનો છે. આપણે કોઈ પણ શેર ખરીદીએ છીએ ત્યારે જે તે કંપનીમાં રોકાણ કરીએ છીએ, તો રોકાણ કરતાં પહેલાં કંપનીનો અભ્યાસ કરવો તે તો પૂર્વ શરત છે. અને કંપનીનો અભ્યાસ કર્યા વિના જો સ્ટોક બાય કરીએ તો તે આંધળું ઇન્વેસ્ટ કર્યું કહેવાય અને તેનો કોઈ મિનિંગ એટલે કે અર્થ રહેતો જ નથી. કંપનીના અભ્યાસમાં એક દ્રષ્ટિકોણ એવો પણ છે કે કંપની આવનાર ભવિષ્ય સાથે તાલ મિલાવવા કેટલા પ્રયાસ કરે છે અને તેની પોલિસી શું છે. જો નીતિમાં ફ્લેક્સિબિલિટી ના હોય અને સમય સાથે બદલાવ કરવાની તૈયારી ના હોય તો નોકિયા જેવી હાલત થાય. નોકિયા કંપનીનો જે ફોન આવતો ને 1100, એના જેવી હાલત થાય. આવો જ એક સ્ટોક છે. કંપની વ્હીકલનું ઉત્પાદન કરે છે અને વ્હીકલનું ભવિષ્ય અત્યારે ઈવી સાથે જોડાયેલું છે. આવી જ એક કંપની જેણે પોતાના ઈવી વ્હીકલ ઓલરેડી બનાવવાનું ચાલુ કરી દીધું છે. રોડ ઉપર ઈવી એટલે કે ઇલેક્ટ્રિકથી ચાલતા વાહન જોવા મળે છે, આવી ગયા છે ઓલરેડી. લાર્જ કેપ સ્ટોક છે અને ટેકનિકલી સ્ટોક અત્યારે સપોર્ટ ઝોનમાં છે. શેરનું નામ છે Tata motors. સ્ટોકે આ પહેલાં પણ અહીંથી ચપોટ લીધેલો છે. હવે પછી જો પેટર્ન બને તો સ્ટોક બાઇંગ ઝોનમાં જ ગણાય ત્યારે. અને સજ્જનો, આ સ્ટોકે ભૂતકાળમાં રોકાણકારોને સારું એવું રિટર્ન આપેલું છે. ભરોસાપાત્ર કંપની છે. તો આપ પણ અભ્યાસ કરશો, પસંદ આવે તો વોચ લિસ્ટમાં એડ કરશો અને આ સ્ટોક નારાજ નહીં કરે એ હકીકત છે. ભૂતકાળનો એનો ઇતિહાસ એવો બોલે છે. તો સજ્જનો, આ સાથે આ વિડીયો અહીં પૂરો કરીએ છીએ. હવે પછી મળશું કોઈ નવા જ સ્ટોક સાથે. ત્યાં સુધી નમસ્કાર.